કહેવાય છે કે ભૂતકાળને પાછળ મૂકી અને વર્તમાનમાં જીવવું જોઈએ, પરંતુ જો કોઈ ભૂતકાળને જ પોતાના ખંભા ઉપર ઉઠાવીને જીવવા લાગે તો એની હાલત શું થશે? ચાલો આ પ્રશ્નનો જવાબ આપતી એક ચકલીની રસપ્રદ વાર્તા સાંભળીએ. એક વખતની વાત છે. એક ઘનઘોર જંગલમાં એક નાની ચકલી રહેતી હતી. ચકલી ખૂબ જ નિર્દોષ અને મીઠી હતી, પણ એની એક જ અજબ આદત હતી. દરરોજ એને જે કંઈ પણ અનુભવ થતો, સારો કે નસરો, આનંદદાયક કે દુઃખદાયક, એ બધું એ એક નાનકડા કાંકરા પર લખી દેતી અને પછી એ કાંકરાને પોતાની નાની થેલીમાં મૂકી દેતી. ચકલીને લાગતું કે સારા પળોને સાચવી રાખવા જોઈએ, જેથી ભવિષ્યમાં યાદ આવે ત્યારે આનંદ થાય, અને ખરાબ પળોને દિલમાં ન રાખવા જોઈએ. એને લખીને મૂકવાથી મન હળવું થઈ જશે. શરૂઆતમાં એને આ ખૂબ જ રસપ્રદ લાગતું. દરરોજ નવા કાંકરા પર લખતી અને થેલીમાં ભરી રાખતી. પણ ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને એની થેલીમાં કાંકરા ભરાતા ગયા. થેલી ભારે થવા લાગી, એટલી ભારે કે એના કારણે ચકલીની ઉડાન ધીમી થવા લાગી. એ પહેલા જેટલું ઊંચું દૂર ન ઉડી શકી. શરીર પર ભાર વધી ગયો અને મનમાં થાક છવાઈ ગયો. એ સમજતી જ ન હતી કે કાંકરાનો આ વધતો બોજ એને થકવાડી નાખે છે. દિવસો જતા એ ઉડવા તો દૂર, ચાલવામાં પણ અસમર્થ થવા લાગી. અને એક દિવસ એવી પરિસ્થિતિ આવી કે એ ચકલી જ એના જ કાંકરાના બોજ હેઠળ દબાઈ ગઈ. એ જ કાંકરા જેને એ યાદોની નિશાની માનીને સાચવી રહી હતી, એ જ એની જિંદગીનો અંત લાવનારા બની ગયા. મિત્રો, આ વાર્તા આપણને મોટો સંદેશ આપે છે કે જીવનમાં જે પળો વીતી ગઈ છે, એ સારા હોય કે નસરા, એને હંમેશા ભૂતકાળમાં જ છોડવા જોઈએ. જો આપણે એને મનમાં સાચવીને બેસી જઈએ તો એ આપણા વર્તમાનને ભારરૂપ બની જશે, આનંદ છીનવી લેશે અને શાંતિ હરાપી લેશે. જીવનમાં આગળ વધવું છે તો જે થઈ ગયું તેને ત્યાં જ મૂકીને આજની ક્ષણમાં જીવતા શીખો, નવા અનુભવો મેળવો અને નવા પગલાં ભરો અને આવતીકાલને સુંદર બનાવો. ભૂતકાળનો બદલાવો શક્ય નથી, પણ વર્તમાનને ઉજ્જવળ બનાવી શકાય છે.
તો મિત્રો, આવો સંકલ્પ કરીએ કે ભૂતકાળના પથ્થરોને સાથે લઈને નહીં ફરીએ, પણ એને ત્યાં જ મૂકી આગળ વધીએ. આજે જીવીએ, ખુશ રહીને જીવીએ અને જીવનને સાચા અર્થમાં અનુભવી શકીએ. તો આ વાર્તામાં એક નાની ચકલીની વાત છે, જેને પોતાની દરેક યાદ, સારી કે ખરાબ, કાંકરા પર લખીને થેલીમાં ભરી રાખવાની આદત હતી. શરૂઆતમાં એને લાગ્યું કે આ રીતે એ પોતાનું મન હળવું રાખી શકશે અને સારા ક્ષણોને સાચવી શકશે. પરંતુ ધીમે ધીમે એ થેલી એટલી ભારે થવા લાગી કે ચકલીની ઉડાન બંધ થઈ ગઈ. અંતે એ જ યાદોના કાંકરાનો ભાર એના જીવન માટે વિનાશક સાબિત થયો. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ભૂતકાળને હૃદયમાં બોજ રૂપે રાખવાથી આપણું વર્તમાન બગડે છે. જો આગળ વધવું હોય તો સારા નસરા અનુભવને ત્યાં જ મૂકી આજની ક્ષણમાં જીવવું જોઈએ. તો મિત્રો, તમને વાર્તા ગમી હોય તો લાઈક કરજો, તમારી લાગણીને કોમેન્ટમાં લખજો અને વધુ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે vartalok ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.